હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા કપાસના ભાવ તારીખ બાર આઠ બે હજાર ચોવીસને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા કપાસના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં સાતસો થી ચૌદસો સિત્તેરની વચ્ચે થયા છે. ગોંડલમાં નવસો થી પંદરસો ત્રીસની વચ્ચે થયા છે. રાજકોટમાં પંદરસો થી સોળસોની વચ્ચે થયા છે. બોટાદમાં ચૌદસો સાઠ થી પંદરસો નેવુંની વચ્ચે થયા છે. અમરેલીમાં એક હજારથી પંદરસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. ધ્રોલમાં અગિયારસો થી તેરસો ચાલીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં તેરસો પચાસથી પંદરસો વીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બારસોથી પંદરસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. જસદણમાં બારસો પચાસથી પંદરસો સાહીઠની વચ્ચે થયા છે. કાલાવડમાં ચૌદસોથી પંદરસોની વચ્ચે થયા છે. વાંકાનેરમાં ચૌદસો સાહીઠથી પંદરસો વીસની વચ્ચે થયા છે. જેતપુરમાં એક હજારથી ચૌદસો એંસીની વચ્ચે થયા છે. વઢવાણમાં ચૌદસોથી પંદરસો સાહીઠની વચ્ચે થયા છે. બાબરામાં તેરસો સાહીઠથી પંદરસો વીસની વચ્ચે થયા છે. રાજુલામાં અગિયારસોથી પંદરસોની વચ્ચે થયા છે. ભેસાણમાં એક હજારથી ચૌદસો પંચોતેરની વચ્ચે થયા છે. બગસરામાં અગિયારસોથી ચૌદસો પાસઠની વચ્ચે થયા છે.